આ અપમાન ભારે પડશે અમારા દરબારું. એક દીના નથી અમે લોકો. નહીં, અમે એક દીના નથી. આ તમારા બાપાની આબરૂ ખાતર ઊભા છે સાહેબ. આ એક દીનું નથી, લાંબા ગાળે જાદુ પડી જાય. લાંબા ગાળે જાદુ પડશે તો.
આ ભાઈને હજી હું કહું છું, આ રીત છે.
આ લાંબા ગાળે જાદુ પડશે, ખબર નહીં પડે ક્યાં બંબુ ભટકી જાય.
તમારે બસ મતદારો પાસે જાવ ને.
નહીં, આ એક દીનું નથી, આ એક દીનું નથી દરબાર, આ એક દિવસનું નથી. તમારામાં જ મોટા થયા છીએ અમે. એ પોલીસની જવાબદારી અને આવાથી કઈ અમે ફાટી નથી પડતા. કહી દેજો એને.
ફોર્મ ભરાણા ત્યારથી ભારતીય જનતા પાર્ટી એના તંત્ર મારફત ને પોતાની તાકાત મારફત, પૈસાના જોર મારફત ઉમેદવારોને ફોર્મ ખેંચાવવાનો પ્રયત્ન કર્યો. સેનાપતિ હોવાને નાતે મેં કમાન સંભાળી, સામે ધારાસભ્ય હોવાને નાતે એને એની કમાન સંભાળી અને એનો વળતો જવાબ આપ્યો. સલાળાને દત્તક લઈને ન્યા અમે અમારો ઓફિસ ખોલીને બેસીશું, કારણ કે કામ જ આ કરવું છે. તો કુંડલાથી સલાળા દૂર નથી. સમજતા હોય કે અમે દબાઈ દઈએ તો એ ખડ ખાય છે. અને એવા છૂટક ફૂટકને મારે જવાબ ના આપવાનો. એને મેં એના સ્પોટ ઉપર જવાબ આપ્યો. પણ તાકાત જનતા આપે, તાકાત પ્રજા આપે, મતદાર તાકાત આપે. એ મતદારો છે કે સિંહને ઉંદરડા બનાવે અને ઉંદરમાંથી સિંહ પણ બનાવે.
ગયા વખતે રાજુલામાં 27 બેઠકો કોંગ્રેસે કબજે કરી, ત્યારે અમરીશ ડેર હતા. આજે અમરીશ ડેર ભાજપમાં છે, પરંતુ તેનો ક્યાંય નામ નિશાન નથી, ક્યાં હાશિયામાં ધકેલાઈ ગયા છે. શું કહેશો અમરીશ ડેર વિશે?
મેં અમરીશભાઈના વારા વખતે મોઢામાં આંગળા નાખીને બોલાવવા માંગો છો?
અમરેલી જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર પ્રસારના છેલ્લી ઘડીઓની કલાકોમાં પ્રતાપ દૂધાત છે તે આકરા તેવરમાં જોવા મળી રહ્યા છે. લાઠી ખાતે પ્રતાપ દુધાતે પોતાનું રૌદ્ર સ્વરૂપ પણ દેખાડ્યું હતું. હાલમાં જે રીતે આકરા મિજાજથી પ્રતાપ દુધાત જે રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લાના પૂર્વ ધારાસભ્ય સાવરકુંડલાના પ્રતાપ દુધાત આપણી જોડે છે. આપણે પ્રતાપભાઈને પૂછ્યું, પ્રતાપભાઈ, હમણાં છેલ્લા બે એક દિવસથી આકરા મિજાજમાં જોવા મળો છો, પ્રચાર પ્રસારમાં આ નવતર કિમીઓ તમારો જોવા મળે છે?
ભારતીય જનતા પાર્ટીની હંમેશા એક પેટર્ન અને પદ્ધતિ રહી છે કે લોકોને દબાવી દેવા. ત્યારે કોંગ્રેસ પાર્ટીનો પ્રમુખ છું, લોકશાહીમાં માનું છું, લોકતંત્રમાં માનું છું. ફોર્મ ભરાણા ત્યારથી ભારતીય જનતા પાર્ટી એના તંત્ર મારફત ને પોતાની તાકાત મારફત, પૈસાના જોર મારફત ઉમેદવારોને ફોર્મ ખેંચાવવાનો પ્રયત્ન કર્યો. ત્યાં સુધી અમે એટલે શાંતિ રાખી કે લોકશાહીમાં હર કોઈને હથકંડા અપનાવવા એનો પેટર્ન હોય, એમાં અમને વાંધો ના હોય. લોકશાહીમાં લોકો સુધી જાવું, ભાજપ જાય, કોંગ્રેસ જાય, અન્ય પાર્ટી જાય, એ આપણી પ્રણાલિકા છે. પણ ભાજપના નવા બની બેઠેલા નેતાઓ એની જાતને દાઉદ ઇબ્રાહિમ સમજતા હોય તો અમે એ કોંગ્રેસી છે કે આ દેશના 200 વર્ષના અંગ્રેજના શાસનને હટાવવા માટે અમારા બાપદાદાએ લોહી આપ્યું છે. ત્યારે અમારા કાર્યકર્તાને કોઈ દબાવે અથવા કોઈ દાદાગીરી કરે એ હું હરગીઝ હકાવી ના લો. એ એના સંસ્કાર પ્રમાણે વર્તન કરતા એનો જવાબ આપવો એ મારી ફરજ છે ને મેં જવાબ આપ્યો છે.
આજે લાઠીમાં શું થયું હતું? ઘટના શું બની હતી ખરેખર રોડ શો દરમિયાન?
રોડ શો દરમિયાન એમાં મોટી કોઈ ઘટના નથી. કાર્યકર્તાઓમાં ઉત્સાહ હોય, ભાજપના કાર્યકર્તામાં ઉત્સાહ હોય, અમારામાં પણ ઉત્સાહ હોય. ત્યારે નીકળતાની કાર્યાલયમાં એમના બેઠેલા લોકોએ નારા બોલાવવાનું ચાલુ કર્યું તો સામે અમે નારા બોલાવે, એમાં એવડી કોઈ ઘટના ઘટી નથી. ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તા ઉત્સાહમાં એકબીજાના નારા બોલાવતા ત્યારે સેનાપતિ હોવાને નાતે મેં કમાન સંભાળી, સામે ધારાસભ્ય હોવાને નાતે એને એની કમાન સંભાળી અને એનો વળતો જવાબ આપ્યો છે.
ગઈકાલે ચલાળામાં જે રીતે ઘટના ઘટી છે, તમે અમુક જે તત્વો હતા જેને તમે કડક ભાષામાં કીધું, પોલીસની હાજરીમાં કીધું.
પોલીસને ઢાલમાં રાખીને ભાજપના લોકો દાદાગીરી કરવા માંગતા હોય તો છેલ્લા એક મહિનાથી ભારતીય જનતા પાર્ટીના આલા નેતાઓ મોઢા છુપાવતા આટા મારે છે. ત્યારે એના કાર્યકર્તાઓને મેં ફક્ત એટલું જ કીધું કે આ લાંબા ગાળાની લડાઈઓ હોય, ઇલેક્શન એક દિવસનું ના હોય. 16 તારીખે મતદાન પતે તો ફરી ઇલેક્શન આવવાનું. બધા ઉંમરોમાં નાના છે, નવા યુવાનો કાર્યકર્તા છે. ત્યારે સંસ્કાર મૂકી અને સંસ્કૃતિ મૂકીને જો વર્તન કરવા માંગતા હોય તો એને મેં એટલે જ જવાબ આપ્યો છે કે અમે તમારા ઉપલા આકાઓ સામે લડીએ છીએ, તમે સામાન્ય વ્યક્તિઓ છો, એટલે તમારે કોઈને એમ સમજતા હો કે તમારી દાદાગીરીથી અમે દબાઈ જાય, તમારી દાદાગીરીથી અમે દબાઈ જાય. ચલાળાના લોકો મતદાનમાં પણ ભયભીત છે. ત્યારે તમારા મીડિયા મારફત હું એક ચલાળાની જનતાને કહેવા માંગુ છું કે ડરવાની જરૂર નથી, તમે લોકશાહી ઢબે મતદાન કરો. મેં ગઈકાલે પણ કીધું ને આજે પણ કહું છું કે લાંબા ગાળાની રાજનીતિ આ જિલ્લામાં હું કરવા માંગુ છું. ત્યારે આવા છૂટક ફૂટક ઈશારામાં નહીં સમજે તો ઘણા સંઘર્ષો કર્યા છે, એક સંઘર્ષ વધારે સલાળાને દત્તક લઈને ન્યા અમે અમારો ઓફિસ ખોલીને બેસીશું, કારણ કે કામ જ આ કરવું છે. તો કુંડલાથી સલાળા દૂર નથી. ખોટા કામ કરવા જેને એ દાદાના દીકરા ન બને. અમે તો સેવા કરવા આવ્યા, ઘરની સંપત્તિ વાપરી, ઘરનો પૈસો વાપરી, ઘરના પૈસાથી લોકોની સેવા કરી. રાજકારણમાં રહી, નગરપાલિકામાં રહી, ભ્રષ્ટાચાર કરી ઘર હાંકવા છે, એ આ મારા જવાબથી સમજી જાય. ભાઈચારાનું આ જિલ્લાનું રાજકારણ રહ્યું છે. ત્યારે બીજી ત્રીજી હરકતો ક્યારે મારી પાર્ટી મારા લોકો સાથે ના કરે, નહીં તો એનો જવાબ લાંબા ગાળાએ લાંબો જવાબ મળશે. એટલી મેં કાલે ઓપન એને વાત કરી છે, એમાં મારે વધારે કાંઈ કહેવાનું રહેતું નથી. સુધરી જાય તો સારું છે, નહીં તો લાંબી લડાઈ લડવા આવ્યો છું, લડતો રહીશ.
Pratap Dudhat ધારાસભ્ય હતા ત્યારે પણ માઇક ખેંચતા હતા, હજી પણ પ્રતાપ દુધાતનો મિજાજ આનો આ છે.
માઇક મેં ખોટી રીતે ખેંચ્યું, મારા માટે ખેંચ્યું. ગઈકાલે મેં જવાબ આપ્યો કે ગઈકાલે હું બોલ્યો, લોકો એટલા ભયભીત કે ઘર બારા નો નીકળે. આ કોઈ યુપી બિહાર છે? યુપી બિહારમાં લોકો સુધરી ગયા છે. તો આ તો ગાંધીનું ને સરદારનું ગુજરાત છે, આ સંસ્કૃતિનું ગુજરાત છે, સંસ્કૃતિનો અમરેલી જિલ્લો છે. ત્યારે આવા છૂટક ફૂટક લોકો મારી સાથે જો અખતરો કરે તો આમ જનતાની શું સ્થિતિ હશે? તો જવાબ આપવો એ મારી ફરજ છે. અમે કોઈને વ્યક્તિગત અમારે વાંધો ના હોય, કોઈ સામાજિક વાંધો ના હોય, પણ સમજતા હોય કે અમે દબાઈ દઈએ તો એ ખડ ખાય છે. અને એવા છૂટક ફૂટકને મારે જવાબ ના આપવાનો. એને મેં એના સ્પોટ ઉપર જવાબ આપ્યો. આજે હું કહું છું કે ચલાળાના લોકો મતદાન કરતા પહેલા એનો વિચાર કરે કે મારા ઉમેદવાર કેવા છે, મેં કેવા વ્યક્તિઓને ટિકિટ આપી છે, ભાજપે કેવા લોકોને ટિકિટ આપી છે. ચલાળાના મતદારોને એટલા માટે અપીલ કરું છું કે મારી સિદ્ધાંતોની લડાઈ છે. ભાજપમાં પણ મારા સારા મિત્રો હોઈ શકે, કાયમી કોઈ દુશ્મન ના હોઈ શકે, પણ પોલીસનો સહારો લઈ જે નવી પદ્ધતિ લોકસભાના ઇલેક્શન ટાઈમે રાજકમલ ચોકમાં મેં કીધું કે આ જિલ્લામાં નવા નેતાઓ નવી પદ્ધતિ અપનાવી રહ્યા છે, એ ભૂલ કરી રહ્યા છે. એનો ભૂલનો જવાબ પાયલબેનમાં આપ્યો છે. હવે મેં કીધું આવા છૂટક ફૂટક કોઈ આવું કઈ વિચારતા હોય તો એને વિચારવાનું એના નેતાના જે હાલ છે તો કાર્યકર્તાના હાલ શું થાય? કારણ કે અમે કાયદામાં માનીએ છીએ, વ્યવસ્થામાં માનીએ છીએ, કોર્ટમાં માનીએ છીએ. અને એ એવું વિચારતા હોય કે અમારી વચ્ચે પોલીસ ઊભી રહે. આ જિલ્લામાં હવે પોલીસ ખોટું કામ ફારૂકભાઈ નહીં કરે, કારણ કે પોલીસને પણ અત્યારે સબક મળી ગયો છે. ત્યારે સત્તા કાયમી કોઈની હોતી નથી, કોંગ્રેસની ન હોય, ભાજપની ન હોય. સત્તાના જોરમાં હું પણ ધારાસભ્ય રહ્યો, આજે હારી ગયો છું. આ ધારાસભ્ય નથી, પણ હું ધારાસભ્ય રહ્યો અને કોકની ઉપર દમન કરું તો 5 વર્ષે તો જનતાની અદાલતમાં જ જવાનું હોય. મેં એટલા માટે આ વાત કરી કે અમારા સાંસદ ગેનીબેન ને આવ્યા હતા, અમારી જેનીબેન હતી, મહિલાઓનું માન ના સસવાય, હું ત્યાં ઊભો અને એનું અપમાન થાય તો એ મારા સંસ્કાર પ્રમાણે હું હાકી ના લઉં અને એનો જવાબ એના ઘર ઉપર જ મેં આપ્યો છે. લાંબુ મારે એ બારામાં કંઈ કહેવાનું રહેતું નથી. સુધારો નહીં આવે તો કાયદાકીય હું એને જવાબ આપીશ.
પ્રતાપભાઈ, અમરેલી જિલ્લાની 4 નગરપાલિકા છે, રાજુલા, જાફરાબાદ, લાઠી અને ચલાળા. રાજુલા જાફરાબાદમાં શું કહેશો?
મારી ફરજ પ્રમાણે ખૂબ જ કપરા સમયમાં હું સ્વીકારું છું કે પ્રમુખ બન્યો, લોકસભા અહીંયાથી લઈને દિલ્હી સુધી ભાજપનું શાસન, કોંગ્રેસના હારા હારા નેતાઓ ભાજપ જોઈન્ટ કરી લીધું, કોંગ્રેસને હાવણો મારીને લઈ ગયા. ફરી વખત મેં એકડો કૂટ્યો. રાજુલા અને જાફરાબાદમાં એવું વિચારતા હતા કે કોંગ્રેસની બધી બેઠકો અમે બિનહરીફ કરી લેશું. પહેલી જીત તો મારી ન્યા ગણાય કે બંને તાલુકામાં મેં ઉમેદવારોને ફોર્મ ભરાવ્યા. બંને તાલુકામાં જાફરાબાદમાં એની તાકાતથી એ થોડુંક બિનહરીફ કરાવે કે હું સ્વીકારું છું, પણ 25 વર્ષથી જાફરાબાદ બિનહરીફ થતું, ત્યાં મેં 25 ફોર્મ ભરાવ્યા. કે ત્યાં 25 વર્ષથી ક્યારેય કોઈ ફોર્મ નહોતું ભરતું. આજે મારા 10 ઉમેદવાર લડે છે, એમાંથી 8 થી 9 ઉમેદવાર મારા ત્યાં જીતવાના. રાજુલાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના બધા જ તાકાતવાળા નેતા, હું સ્વીકારું તાકાતવાળા નેતા, પણ તાકાત જનતા આપે, તાકાત પ્રજા આપે, મતદાર તાકાત આપે. એ મતદારો છે કે સિંહને ઉંદરડા બનાવે અને ઉંદરમાંથી સિંહ પણ બનાવે. કોંગ્રેસ પાર્ટી છે એ કાર્યકર્તાઓને નેતા બનાવવાની ફેક્ટરી છે. કેટલા લોકો ભાજપ જોઈન્ટ કરે, કેટલા લોકો કેબિનેટમાં બેઠા છે, છતાંય કોંગ્રેસ તો એનું કામ કરી રહી છે. ત્યારે સેવા અને સમર્પણની ભાવના સાથે સારા ઉમેદવારો અમે આપ્યા છે લોકોને. બાહુબલી કોઈ ઉમેદવાર આપ્યો નથી, લોકોને ગમતા ઉમેદવાર આપ્યા છે અને 100% અમે રાજુલા જીતવાના છે.
ગયા વખતે રાજુલામાં 27 બેઠકો કોંગ્રેસે કબજે કરી ત્યારે અંબરીશ ડેર હતા. આજે અંબરીશ ડેર ભાજપમાં છે, પરંતુ તેનો ક્યાંય નામ નિશાન નથી, ક્યાં હાશિયામાં ધકેલાઈ ગયા છે. શું કહેશો અંબરીશ ડેર વિશે?
તમે અમરીશભાઈના વારા વખતે મોઢામાં આંગળા નાખીને બોલાવવા માંગો છો, એ મારો મિત્ર છે, એ મટી નથી જવાનો. મિત્રતા અમારી સહી અકબંધ છે. અમરીશભાઈની વ્યથા એને ખબર હોય, એની પાર્ટીની એને ખબર હોય. અમરીશભાઈ 27 સીટ લાવ્યા હતા, પણ કામ તો કોંગ્રેસના કાર્યકર્તાએ કર્યું. અમરીશભાઈના નેતૃત્વમાં જીત્યા હતા, અમે ના નથી પાડતા, પણ અમરીશભાઈને આજે કેટલી ટિકિટ આપી એ રાજુલાની જનતા જાણે છે. અમરીશભાઈને કેટલા ઉમેદવાર આપ્યા એ રાજુલાની જનતાને ખબર છે. એટલે મત કઈ રીતના પડવાના એ પણ મને ખબર છે. એટલે ઇલેક્શનના રિઝલ્ટના દિવસે હું આનો જવાબ આપી. અત્યારે મારે અમરીશભાઈ બારામાં કઈ કહેવાનું નથી.
આચારસંહિતા ભંગની પણ બે ફરિયાદ આપે આપી છે, શું કહેશો?
100% આપી છે. મેં તમને કીધું એમ અધિકારીઓ એના સિવિલ કોડ મૂકી અને એવું સમજે કે આ આખી જિંદગી અમે મરીએ અને ત્યાં લગી આ ભાજપ જ રહેવાનું છે. લોકશાહીમાં અધિકારીઓને રસ નથી રહ્યો, લોકશાહીમાં ભાજપને રસ નથી રહ્યો. શું કામ? એને એમ ખબર છે કે અમારો કોણ વાળ વાંકો કરી લેવાનો. આચાર સંહિતાની મેં એટલા માટે આપી ફરિયાદ કે કોઈ એના પરિવારના વ્યક્તિ લડે અને ભાજપનો ખેસ પહેરીને અધિકારીઓ પ્રસાર કરતા હોય, એના ફોટા સાથે મારી પાસે લાઠીનો પણ આધાર છે, ચલાણાનો પણ આધાર છે. તો ચૂંટણી પંચ કઈ કામગીરી કરે છે એ આગળ જોવાનું
તમારો પોતાનો મત વિસ્તાર છે અને ત્યાં તમે પેટા ચૂંટણી લડાવો છો, શું લાગે છે તમારા ગઢમાં તમે જીતશો?
રહે. જીત કે હાર એ તો પ્રજા કરશે, પણ મને 100%નો વિશ્વાસ છે. ગઈકાલે અમે ત્યાં રાતની સભા લીધી, ભારતીય જનતા પાર્ટી આખી ત્યાં ઊંધા માથે થઈ છે, પણ અમારો રમેશ જાની 100% જીતશે.
આ હતા Pratap Dudhat. Pratap Dudhat જણાવી છે કે હાલમાં સાવરકુંડલાની બેઠક પણ 100% કોંગ્રેસ જીતશે અને જે રીતે Pratap Dudhat પોતાના આકરા તેવર માટે જાણીતા છે, તે આકરા તેવરને લઈને Pratap Dudhat છે તે અત્યારે ચૂંટણીનું રણશીંગું ફૂંકી રહ્યા છે.
હવે કોઈ કઈ પાવશો દિનેશ ફારૂક હાલ સાહેબ.
Farooq Kadri, Gujarat Tak, Amreli.